નવીન ડિઝાઇનની કંઈક પૂળી બનાવી છે.
કેવડી થઈ હે યાર જેવડી.
હા એટલે
પેલા આવું બનાવી જો હાર્યું ને એવું એને મેં પડતું.
હા, પણ એને એને આઈડિયા કંઈ વાપરીને બનાવી આવું.
પણ રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, કાલ વિડીયો વહેલો ચાલુ કર્યો હતો અને આજે કર્યો છે મોડો ચાલુ. આજે જો પંદર એક રોટલા ઘડ્યા અને કાલ બનાવી તો આપણે બટેકાનું શાક અને આજ બનાવવું છે ભીંડાનું. કાલ રિક્ષા બોલાવી હતી પણ તોય વી ખરિયા રહી ગયા ને તે આજ મારા જેઠના ઘરના ઓલા નદીના કાંઠાવાળાના ચાર આવ્યા ને રશ્મિતા આવી ગઈ, તો એ બધા નીંદે છે. અને રાજુ મેં કીધું આજ વહેલી હોય છે નિશાળ, એટલે બીજું બધું ઘરનું કામ તો પીડું મારે જ કરવાનું છે. પેલા હે ને શાક બનાવી નાખું. રાજુ આવ્યો જોઈને હાથમાં ફોન છે, ફોન ચાલીને વિડીયો શૂટ કરે, એટલે એને પેલા શા બનાવી દઉં એટલે શા લઈને ગયો જાય. અને ઋતિક બહુ જ કજિયો સેડો હતો, તે એને ભજી જ્યાં દૂધ ભરવાનું નિકિતા નિશાળ મૂકતા આવે. આજે એમને નિશાળે સાહેબ ધુલાડી રમાડવાના, તે વહેલી વહી જાય, નકર તો અગિયાર સાડા અગિયાર જાય ને ત્યાં ઘણું કામ કરાવી દીધું એમ તો. ત્યાં જો ત્યાં છેલ્લો રોટલો હે ને તીકડે આપણે ભીંડાનું શાક કરવાનું છે. જો આ રહ્યો ભીંડો. હાલો વિડીયો બનાવી રહેજો. સા બા કરી દઉં એટલે રાજુ સા લઈને ગયો જાય. હાલો સા મેક દીધો હે. રાજુ બાપુ દૂધ ભરીને ગયા.
હાલી
રાજુ નાન કજો ભીંડો મોરવાનું ચાલુ છે, પછી શાક બનાવું.
ખાવા જો આમ હોય આમ જો.
જો ઋતિક હાથીને ભાત કેટલો બધો લાવ્યો એને ભજી. આ હે આ હે આ હે આ હે આખા માવા ન ખવાય, ફોલીને ખા બટું. જો આવું લાયા કઈક. આ શું હે? આ શું હે? ગોલી ગોલી કાઢ તો કેમ કટાય ગોલી?
હમ હાલે
હાલ ગોલી કાઢ તો.
ખા ખા હા એમ મીઠું મીઠું
હાલો ત્યારે સા મૂકી દીધો હે. રાજુ બાપુ આયા એટલે સા લેતા છે. રાજુ ઘડી આન રાખે ને તો હું સાકો કઈ નાખું, નાખા કંદર છે પાછો.
હાલે હાલે મીઠું હે ને,
તો હાલો વિડીયો બના રહેજો. નીંદવાનું આજ રહી ગયું છે, એટલું નીંદવાનું હે.
મીઠું જો એટલે ખા તો કાકા મીઠું હોય ને એટલે મન ખાવ.
હા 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 અને આગળ આગળ વિડીયો જોતા રહીજો. જો અમારે ઋતિક નખરા કરે, ઈ નાક સોયલું હે, પડ્યો હે તે કરે ઈ જો બટેકા જેવું. હા હા ભજી ખવડાવે.
અને કાયમ ખા, કાયમ ખા.
હાલ.
હાલો ત્યારે જો આપણે મંડી ગયા ચાલ નીંદવા. આ બધા જો છોકરા જ આયા બધા ટેકો કરાવવા. કા મજા સામું નથી થકતો આમ જો. એમાં હું એટલી ઝડપથી નીંદે હે ને કે આપણે સામું નથી થકતો. જો બધા એટલે બહુ ખૂટવટ નાખશે કા. હાલો આપણે જો નીંદવા માંડે ને ખડ થઈ ગયું ઝાઝું, એટલે આપણો વારો સડી ગયો નીંદવામાં. નકર ન આવે નીંદવામાં વારો. હવે રાજુ જો કે રાજુનો વારો આવશે નીંદવામાં.
અમારે ખડ થાય એટલું લગભગ કોઈને થતું નહીં હોય, આપણે થોડુંક વધારે થાય ખડ. વાય કરીને હાલો વિડીયો બની રહી ગયો. રાજુ ઘડી હાલ.
હાલો શાકને રોટલા બનાવ્યા રહ્યું ને આવડે એ નીંદીને વ્યાયા હી. મેં કીધું થોડોક શેરો બનાવી નાખું. તો જો આપણે લોટ શેકાવાનું ચાલુ છે અને ગરમ પાણી હો થઈ ગયું છે. હાલો શેરો જો શેરો બની ગયો, બધાને દેવાનું કરી દઉં ચાલુ.
પછી એમાં સાઈઝ દઈ દેવાય.
હા શેરો ખજાય એમાં સાઈઝ દઈ દેવાની હોય.
હાલો બધા ખાવા.
ના હું પછી ખાઈ તમતા તમે ખાઈ.
એમ
હાલો બધા જો શીરા બે ગયા. શીરામાં આપણે ભીંડાનું શાક છે, ફુલાવરનું છે અને શેરો, ઘઉંના બાજરાના રોટલા. અસ્મિતાની એન પર બેઠા છે. હવે મારે મનસાન બેન બાકી રહ્યું પછી ખાઈ લઈશું. તો હાલો વિડીયો બના રહેજો, આગળ આગળ વિડીયો જોતા રહેજો.
હા હા સાચું કા ભૂલી ગયો. એમાં હું માવત ન મળે એટલે આંબીલા ખાવા પડે ને.
આવજો, હાલો એક થેલી આમ.
હાલો કોણ ખાય?
ઈ વાવણીઓ છે ચોખા
હાલે
હજી આવજો એક થેલી.
એ એક ઠેલી બેન ખાવાનું હોય એમ થોરે.
બબે વચારે એક એક થેલી, બબે વચારે.
હા બે બે વચારે એક ઠેલી. હાલે હજી
નથી આપો.
અહીંયા નો આવે હવે. પાંચ રૂપિયા પાંચ રૂપિયા કેટલામાં રડી ગયું? વેપલા ખાવા હે? હાલો ત્યારે હવે આપણે નીંદવાનું તો થોડુંક રહી ગયું છે અને તડકો ફૂલો ફૂલ થઈ ગયો એટલે પછી નકર અડધી કલાક રોકાત, પણ તડકો બહુ છે એટલે બંધ કરી વાળ્યું.
હા કાલની સવારમાં નીંદર થઈ.
અને એ આપણે જામુડે જો કે ના એને ઘડીક આરામ કરવો પડશે. જે છોકરા ઓલા આમ પહોંચ્યા છે જે
હું નથી જઈ પછી આજ નીંદવા. આજ ઋતિકા હતો ને મારા હારા પે ગામમાં વહી જાય કે હું ખાઈને હાલો છું, તમારે રાખજો. મેં હાલા જાવ. તે ઓલકુરે તરા તરા હરિયા કે રહી ગયા, કરે ગયા ને મમ્મીની એ હાલા આવે જો પોગ્યા ના નહીં તઈ તઈ.
ત્રણ રે ત્રણ ત્રણ
અને પાવર વહી ગયો તો હું ઋતિકને આ બહાર ખાટલો લઈને ના હાલે જો એ અમારે ખારો બહુ થાય.
તાર બાપુને એટલે આવે એટલે
હમ એ મમ્મી જો આમ હાલી આવે આમ
હમ
જો આવે બધા નહીં. કાલે સકડા વાળા આવ્યા હતા ને આજ મારા જેઠના ઘરના ઓલા નદીના કાંઠે રે નીવડે ને ઘરના પાંચ જણા હતા, ચાર જણા અમારા ઘરના. હા એક અસ્મિતા, એટલે દસ જણા તો આજે હતા ને.
તો કશી બે હાજર
બાર કાલ દાડિયા હતા ને ચાર આપણે કાલ એટલા હતા ને
કુલ કુલ આમ ગણ ને કુલ આમ ગણ એટલે ત્રીસ જણા ત્યાં નીંદવા.
હા તરી જણા ત્યાં નીંદવા વાળા મોરે નીંદતા હતા. પણ એમાં એવું હતું અમારે ખડજ બહુ ધીમકો થઈ ગયું એટલે નહીં.
હમ હાલો, જો આપણે નવીન ડિઝાઇનની કંઈક પૂળી બનાવી છે.
બોલો બોલો કેવડી થઈ હે યાર જેવડી.
હા, એટલે
પેલા આવું બનાવી જો હાર્યું ને એવું એને મેં પડતું,
હા, પણ એને એને આઈડિયા કંઈ વાપરીને બનાવી આવું.
પણ તમે જો તમને દેખાડું. હાલો જો, ચલો જુઓ કઈ જોડી સારી લાગે, કેવી મસ્ત લાગે હારી.
અરે હેડ લાગે, એ સાચું, એ સાચું.
અને આ કેવી લાગે જો, આ શોકેસમાં ટીંગાડીએ તો કેવી સરસ લાગે.
હમ
કોકનો માંડવો નાખ્યો તો આમ લાંબ લાંબ ટીંગાડતો કે આ હું ટીંગાડ્યું. અને આને ગૂંથવાની કઈ રીતે ખબર?
એક એટલે ગૂંથીને બતાવે. એટલે
શોર્ટ
પેલા એ રીત પૂળી બનાવવાની.
પેલા નાના ગાંઠિયા બધા લઈ લેવાના અને પછી જો આ ગાંઠિયો આ રીતે મેકવાનો, આ માટી મારવાની, આ ગાંઠિયાને આ રીતે નીચે રાખવી જોઈએ તમને દેખાય.
હમ
પછી આ સાઈડ આમ મારતું જવાનું, એના બધા ગાંઠિયા અસલ જો આવી રીતે પેક થતા જાય અને વયસમાં અસલ મજાનું આમ ગૂંથાતું જાય આવી રીતે, જો આમ સરસ થઈ જાય આવી.
હમ હા, બરાબર.
મને આટી જ પાડવાની વારી ઘડી અને લાગે સારું ઓલા કરતા હાર્યું નહીં.
આટી પાડવાની વારી ખાલી. કેવું કેવી બનાવી છે જરા કોમેન્ટમાં બધા કહેજો.
હા,
ક્યાંથી વીડિયો જોવો એ જરા કોમેન્ટમાં કહેજો, અને કેવી પૂળી બનાવી એ કોમેન્ટમાં કહેજો.
અને અને તમને આવડે ને તમારે લસણ હોય હજી ખોદ્યું ન હોય, ઘણા ખરા માણસ આગીતરું વાયરું જો ખોદી જ વાયરું હોય, જો કોઈને પાઉં હોય ને હોય તો આ રીતે લસણની જોડિયું વારજો, મસ્ત સરસ લાગશે અસલ જ. આ ઓનક બનાવી નાખી હતી પણ આવું નવરી હતી મેં ગયા ને આપણે સારી બનતી ત્યાં આપણે મોરી હું લે બનાવી દીધો, મગજમાં આવી ગયું હતું બે દી બપોરની.
હા, બરાબર.
પણ આમાં થોડીક મહેનત પડે, થોડીક વાર લાગે.
ભલે બને સારી ને.
હા, આમ શું કે વાર લાગે ને ઓલી આમ આમ કરીને જોડ બાંધી દેવાની.
હાલ.
મને આવડે.
હાલો ત્યારે બધી જોડીઓ આપણે બાંધી વારી એવી ને સલાખા મસલ ગોઠવી દીધું. આજે લઈ જવાનું હોય ઘીરે. અને આમાં કોક કોક ખે જો આવું લસણ તૂટી ગયું હોય ને વીણીનું લેલું જબલામાં, એટલે આપણે હજી ખાવાનું માલે.